તો રાજકોટમાં બોગસ જમીન કૌભાંડનો આંકડો કરોડોમાં પહોંચે તો નવાઈ નહીં. 2001થી 2022 સુધીમાં 350થી વધુ નકલી દસ્તાવેજ થયા હોવાનો ખુલાસો થયો છે. બોગસ જમીન કૌભાંડનો આંકડો 20,000 કરોડ આસપાસ પહોંચી શકે છે. તો અભિલેખાગર, સબ રજિસ્ટ્રાર, મામલતદાર કચેરીના કર્મચારીઓની સંડોવણી પણ ખુલ્લી છે. Rajkot પોલીસે આરોપી હર્ષ સોનીના ફ્લેટમાંથી સ્ટેમ્પ કબજે કર્યા છે. દસ્તાવેજ બનાવવાના મશીન, સિલ્વર પેપર, સીપીયુ સહિતનું સાહિત્ય પણ કબજે કરવામાં આવ્યું. 2-2 લાખ રૂપિયામાં નકલી લેખ ભૂમાફિયાઓને વેચવામાં આવતા હોવાની પણ વિગતો સામે આવી છે. ભૂમાફિયા સુધી તપાસ લંબાવાય તો પણ નવાઈ નહીં. તો રાજકોટમાં બોગસ જમીન કૌભાંડનો આંકડો હવે કરોડોમાં પહોંચે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અનેક સરકારી વિભાગની અહીંયા સંડોવણી પણ ખુલ્લી છે. અભિલેખાગર, સબ રજિસ્ટ્રાર કચેરીની પણ અહીંયા સંડોવણી ખુલી છે. મામલતદાર કચેરીના કર્મચારીઓ પણ આમાં સામેલ હોવાની જે છે તે ગંધ આવી રહી છે.